કુંભનદાસ બોલ્યા, જી કૃપાનાથ. એમ કહેતા સીધા અપ્સરા કુંડ જ્યાં પડાવ પર આવ્યા ત્યાં તો કુંભનદાસજીના હૈયાની વેદના ખૂબ જ વધી ગઈ. કારણ હવે તો આપશ્રીની સાથે અહીંથી વિજય થશે ને છેક ગુજરાત જઈને ક્યારેય પાછા આવવાનું થશે, ત્યારે ફરી ગિરિરાજ પર ગોવર્ધન ધરણના દર્શન કરવા મળશે. તેથી હૈયું એવું તો વલોવાયું, એવું તો વલોવાયું કે તે જ વખતે શ્રી કુંભનદાસજીથી વિરહનું પદ પ્રગટ થઈ ગયું. કહીએ કહા કહીવે કી હોય, પ્રાણનાથ બિછુરન કી વેદના જાનત નાહી ન કોઈ. કારણ કે હવે કુંભનદાસજી જાણી ગયા કે છ મહિના સુધી ગિરિરાજજી પર શ્રી ગોવર્ધનનાથ પ્રભુના ભંગડાથી લઈને શયન સુધી કીર્તન સેવા અને ઝાંખી નહીં થાય. તે વિરહ અને સાથે સાથે અનુસરમાં શ્રીનાથજી બાવા સામે ચાલીને ગોવર્ધન સ્થિત મંદિરમાંથી નીચે ઉતરીને પરાસોલી ચંદ્ર સરોવર પર પોતાના ખેતર પર નિત્ય નિયમથી રોજ સામેથી આવીને ખેલતા અને વાલ કરવા કુંભનદાસજીના ખોળે બેસી જતા, તો ક્યારેક હટ કરી હક કરી કંઈક સામગ્રી પણ સિદ્ધ કરાવી લેતા. પણ હવે તો છ મહિને પાછા આવવાનું થશે એ વિચારે પ્રથમ પડાવ જ્યાંથી યાત્રા વિજય થવાની હતી ત્યાં વ્રજમાં જ અપ્સરાકુંડ પર પહોંચ્યા અને જે વેદના થઈ તેનું વર્ણન શક્ય નથી. તે વખતે શ્રી ગુસાઈજી ચરણ શ્રી ગિરિરાજજી પર ગોવર્ધન ધરણને રાજભોગ ધરાવી સરાવી છેલ્લા દર્શન કરી અનુસર થતા અપ્સરા કુંડમાં પાલમાં પધારી. આપશ્રીએ ભોજન આરોગી પછી વામકુક્ષી કરી રહેલા તે જ વખતે કુંભનદાસજી પાલમાંથી બહાર આવ્યા. પાસે એક વૃક્ષ નીચે ઊભા રહી શ્રી ગિરિરાજજી ઉપર મંદિર તરફ તાકી તાકીને જોવા લાગ્યા. ત્યાં ઉત્થાપનનો સમય થઈ ગયો. રોજના નિયમ મુજબ ગોવર્ધનનાથના ઉત્થાપનના દર્શનની તાલાવેલી વધી ગઈ. ત્યાં જ શંખનાદ થયો. ત્યારે શ્રી કુંભનદાસજી જાણે કે શ્રી ગુસાઈજી ચરણ આજે જ વિજય કરી રહ્યા છે, અત્યારે વિશ્રામ કરે છે. આવા શુભ યાત્રા વિજય વખતે રડવો એ અપશુકન ગણાય, તેથી રડવું હૈયામાં દબાવી દીધું. તો તેથી શ્રી કુંભનદાસજીનું આખું શરીર કંપવા લાગ્યું, છાતી ફાટ ફાટ થવા લાગી. જ્યારે વિરહ ચરમસીમાએ પહોંચ્યો, હૈયે અગન ઝાડ પ્રગટી અને શબ્દો સરી પડ્યા. કિતે દિન વેજુ ગયે બીનું દેખે, તરુણ કિશોર રસિક નંદ નંદન, કછુક ઉઠત મુખ રેખે.